હાથ બદલાવતો નહીં હો, ભોંય નહીં પાડવાનો.
હા, નકર એક જ ઝાપટ મિલો પાડે દેવાનો ભોંય. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક और સબસ્ક્રાઇબ કરી દેજો.
અને આ વિડીયો ગમ્યો હોય તો. Hey guys, welcome to my new vlog અને જય શ્રી રામ બધાને. અને અત્યારે ટાઈમ થશે 10 ને 7 કે 8 જેવી થઈ છે. અને અત્યારે જવાનું હશે આપણે ભાત લઈને ખેતર, કેમ કે અત્યારે ભાત લઈને જશું અને આવશું ડાયરેક્ટ સાંજે ઘરે. તો મસ્ત મજાનું ભાત પેકિંગ કરી નાખ્યું હોય અને હવે આપણે જશું બાઇક લઈને ખેતર. તો ચલો કન્ટિન્યુ. અને ગાઈસ, ફાઇનલી ખેતર આવી ગયા છીએ. તો ગાઈસ, ખેતર તો આપણે ક્યારને આવી ગયા છીએ. ખેતર આવીને તો આપણે 4-5 વીઘાના તો પારે બાંધી દીધા અને વ્લોગ ઉતરવાનું ભૂલી જતો. અને હવે આપણે બેહવાનું ખાવા. તો અત્યારે આ ઠેલીમાંથી બધું ખાવાનું બહાર કાઢે. ખાવામાં હા ભાત, આની અંદર શું, આની અંદર ચોરાનું શાક અને આ મુરા રોટલી અને છાશ. ખેતરેથી ઘરે આવી ગયો છું અને હાલ ચાલુ છે આપણી ટીવીમાં આપણો બ્લોગ, જે કાલે અપલોડ કર્યો હતો. જો તમે ના જોયો હોય તો આપણી યુટ્યુબ ચેનલ પર જઈને જોયો છો. અને ટાઈમ થઈ રહ્યો છે 5 વાગ્યામાં 10 મિનિટ જેટલી વાર હ. અને હવે મારે બેસવું છે આપણા બ્લોગનું એડિટિંગ કરવા માટે, તો બ્લોગનું એડિટિંગ કરી લઉં. અને અત્યારે રાતના 8 વાગી ગયા અને વિડીયો એડિટ કરીને મેં આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરી દીધો, તો તમે જોઈ આવજો. અને હવે આપણે જવાનું છે બહાર, થોડોક વિડીયો શૂટ કરવાનો, નાટક કરવાના. તો સૌથી પહેલાં હું ને સ્વેટર પહેરી લઉં કે મને તો ગાઈસ ઠંડી બહુ લાગે. અને આવી ટાઢનું મેં સ્વેટર અને ઠંડીનું મેં સ્વેટર પહેરી લીધું હ. અને અત્યારે આપણે કરવાનું છે આ ત્રણેય વચ્ચે ચેલેન્જ. તો આ ફૂલેલા ડટ્ટા જેવું રહ્યું એનું નામ છે રવિ અને આનું નામ છે ભોલો. હામું તો જો લ્યા. અને આનું નામ છે કારું. એટલે હામું જો ને તને કહું, નવી ઓલી પરણેલી વહુ હોય તો મેઠું કાઢી દે. તો ફાઇનલી ટાઈમ વ્યર્થ કર્યા વગર આપણે ચેલેન્જ ચાલુ કરવી છે. તો તમે બધા તૈયાર છો ચેલેન્જ માટે?
હા.
તો સૌથી પહેલા ચેલેન્જ શું છે એ તમને બતાવી દઉં. તો આ ત્રણેયના હાથમાં છે એક એક ઈંટ અને જે ઈંટના મધર આમ ઊંચી પકડવાની છે રવિ, આવી રીતે ઈંટું પકડી રાખવાની છે અને જેની સૌથી પહેલા નીચે પડી જશે એ આઉટ. એ રીતે ત્રણ ત્રણ વચ્ચે કોણ વિનર થશે ને એ આપણે ચેક કરવાનું. અને આ ચેલેન્જ મેં જે જીતશે એને એક મસ્ત મજાનું ગિફ્ટ આપવાનું. એ ગિફ્ટ હમણાં તમને છેલ્લે બતાવું, બરોબર? તો ફાઇનલી ચેલેન્જ હવે ચાલુ કરી હતી. તો 1 2 3 ગો. તો ગાઈસ, આ ત્રણે વચ્ચે ચેલેન્જ ચાલુ થઈ ગયો અને હવે જેની સૌથી હેઠે ઈંટ પડે ભોંય એ હારી જશે, બરોબર? અને જે વિજેતા બનશે એના માટે ઇનામ છે મસ્ત મજાનું. તો ચલો જોઈએ કોણ પડે. ગોલુ બેટા ઓલું એ કાલ મદારી આયા, કાલ મદારી. તો અમને એમને ઊભા રાખશું તો હાથ લઈને તો કોઈને ઈંટ પડશે નહીં, પણ હવે અમને છૂટ આપીએ કે તમે એકબીજીની મસ્તી કરી ઈંટ પડાવવાની કોશિશ કરી શકો. તમે એકબીજાને હા ને હેરાન કરીને કે મસ્તી કરીને તમે ઈંટું ભોંય પડાવી શકો, બરોબર?
ઓકે.
તો હેડો.
હાથ બદલાવતો નહીં હો, ભોંય નહીં પાડવાનો.
હા, નકર એક જ ઝાપટ મિલો પાડે દેવાનો ભોંય.
સેકન્ડ અત્યારે હવે માફ કરી.
ઓ નો સિટી યાર, बहुत दुख रहा है. બોલા મન ના કરો.
ના ભાઈ, બધા નહીં કે તારે.
જો આઉટ રવિ આઉટ.
આઉટ. ગાઈસ, આ ફૂલેલા ડટ્ટા જેવું આઉટ થઈ ગયું ફાઇનલી. આ કારું બુશ, આ કારું પેકિંગ પણ આઉટ થઈ ગયો અને ફાઇનલી આ ભોલો વિજેતા થઈ ગયો. કોંગ્રેચ્યુલેશન ભોલાભાઈ, તમે જીતી જશો ઇનામ. તો હવે તમને ઇનામ આપવામાં આવશે.
લે.
તો ગાઈસ, આજના ચેલેન્જનો વિજેતા આપણો મિત્ર થઈ જશે, આનું નામ છે ભોલો. તો કેવું લાગ્યું તમને ચેલેન્જ જીતી?
મને ચેલેન્જ જીતીને તો ખુશી થાય છે, પણ હાથના સોતરા લઈ ગયા.
શું થાય સોતરા બોલી જાય એટલે?
એટલે દુખવા માંડે યાર.
બરોબર, સમજી ગયા. તમે ચેલેન્જ વિડીયો જીત્યા એટલે તમને ઇનામ આપવાનું હોય તો સૌથી પહેલા આપણે હે ને જે અમારા હાથમાં જ છે ઇનામ, એ આપણે પહેલા આપણા હે ને સબસ્ક્રાઈબરને બતાવી જવું. તો જો ઇનામ જો દાંત કાઢતા નહીં તો તમને બતાવું, બરોબર? તો ઇનામ મસ્ત દંતિયો હો ગઈ, દંતિયો. એ અમને જોશે ને એટલે શોખ થઈ જવાનો, ગારો દેવાનો અમને. તો ફાઇનલી તમારું ઇનામ છે ઢાંટણ. તો આ ઇનામ છે તમારું દંતિયો.
આ ઇનામનું હું શું કરું? આ દંત્યા મારા બે બાલે નહીં આવતા. લે જડ્યા, તું વાપરજે.
તો ગાઈસ, આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો હવે મળીએ બીજા બ્લોગમાં. Bye bye.
તું બોલ. સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ, લાઈક કરી દેજો. Bye bye.
એ તમને આ વિડીયો ગમે તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક और સબસ્ક્રાઇબ કરી દેજો.
અને આ વિડીયો ગમ્યો હોય તો.
સરખું બોલો.
અરે, ઘર ઓલું થાય એટલે.
અરે, આ વિડીયો ગમ્યો હોય તો બોલ.
આ વિડીયો ગમ્યો હોય તો યુટ્યુબ ચેનલ ઉપર સબસ્ક્રાઇબ લાઈક કરી દેજો.
જો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો જ નહીં.
તો આ વિડીયોમાં આવવા બદલ તમારા બધાનો આભાર. તો thank you Bholabhai, thank you આપણા હુજી જરા દત્તાભાઈ અને thank you Narendrabhai. Finally અમારો ચેલેન્જ વિડીયો પતી ગયો. તો અમારો ચેલેન્જ વિડીયો તમને કેવો લાગ્યો એના વિશે તમે કોમેન્ટમાં જરૂરથી રાય આપજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તે અમારો વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલ ડીએ બ્લોગને કરી દેજો like, share and subscribe. Bye bye.